વિષયમાં થોડું ચાલે છે ડામાડોળ, આપ સૌએ સાંભળ્યું છે. હવે જે તે વખતે એક વર્ષ પહેલા એ ભાજપમાં હતા, હું કોંગ્રેસમાં હતો, સમાજને પણ તકલીફ રહેતી હતી. ઘણા ખરાનું આખા જિલ્લામાંથી કે ગોવાભાઈ તમે પણ હવે ભાજપમાં આવો તો સમાજમાં ડખો ના થાય. એ વાત લઈને આપણે બધાની વાત લઈને ભાજપમાં જોડાયા. ભારતીય જનતા પાર્ટી આપણને માનપાન આપ્યું, એમણે ભારતીય જનતા પાર્ટી માર્કેટની જવાબદારી આપી. ત્યારે પણ આ જ બધા હતા અને બધાની સંમતિથી જવાબદારી આપી. આપણે આજ સુધી જવાબદારી નિભાઈ છે કે ખેડૂતને ક્યાંય પણ અન્યાય ન થાય. ભારતીય જનતા પાર્ટીની જવાબદારી આલી છે તો પાર્ટીને ક્યાંય પણ નુકસાન ન થાય એ જાતનું કામ આજ સુધી કર્યું છે. હવે એમને શું માવજીભાઈને તકલીફ છે એ મને ખબર પડતી નથી. 2013ની અંદર પણ આ જ પરિસ્થિતિ કરી, આ ખોટું કર્યું, આ ખોટું કર્યું, દુનિયાભરની વાતો કરી. હું ચૂપ રહ્યો કે સમાજમાં એક આજે 40 વર્ષથી મજૂરી કરી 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 સમાજને ભેળો કર્યો છે. લગભગ ગામવાળાને યાદ હશે કે કોઈ ગામ એવું નહોતું કે બે ભાગ કટામ કટા ન લડતા હોય રાજકારણના હિસાબે. એ હું હજમતો છું એ દાડાથી બધા ડખા કાઢીને સમાજ એક રહે, ગામમાં ગમે એટલું કરીને ભેગા રહે, આ પ્રયત્ન કરતો કરતો આવ્યો. તો 2013ની અંદર મેં એક મિનિટમાં મેં કહ્યું તમારે તકલીફ શું છે? તો કે અમારે તમે હાથીનથી રહેવો. તો કીધું તમને બધાને ચૂંટાઈને મેં લાયા છે, મારી પેનલમાં ચૂંટાણા છો, સમાજે વોટ આલ્યા તર આપે બધા ડિરેક્ટર બન્યા છે, આપણા બાપની પેઢીમાંથી નથી બન્યા. કુંડાળામાં પછી મંડળ વધારે રાખ્યા છે અને વધારે બન્યા, એ કોઈ સમાજ નથી. પણ છતાં પણ મેં મોટું મન કરીને એક મિનિટમાં કોઈ સમાજને વાત નથી કરી, કોઈને ભેળા નથી કર્યા અને 2013માં ક્યાં ને ક્યાં રાજીનામું આપી દીધું. કીધું કાલે ને અભી હાલ લ્યો, મારે નથી જવું, તમે ચલાવો. એમણે 10 વર્ષ સુધી ચલાવ્યો. શું કર્યું ન કર્યું હવે તમે જાણો છો, આ એ જાણે છે, મારે એમાં પડવું નથી. પણ ક્યાંય ક્યાંય એક હળી નથી કરી. કોઈ મારી પાસે ફરિયાદ લઈને આવે કોઈ મળવા દો, એ નામ છોડો, તમારે એ વાત મારી પાસે નહીં લાવવાની. 10 વર્ષ સુધી કશું જ નહીં ભાઈ, તમે કરો. એમને તો ઘણા ઘણા પલટ કર્યું છે, મારા પર કેટલા કેસો કર્યા હશે. અરે એટલું જ નહીં, આજે જાહેરમાં કહું છું કે સોનનો કેસ કર્યો કે ખાતર ગોવાભાઈ કુચાવાળા લઈ ગયા, 50,000 રૂપિયા બાબુએ એના ઘરના આલ્યા.
અને 100 રૂપિયાની પાવતી હતી સુધારીને 51,000 કર્યા કે અમે ખાતર વેચ્યું પૈસા આવ્યા, ગોવાભાઈ ગયા ત્યારે ખાતરના પૈસા નતા આવ્યા. આટલું ખોટું કરવાની પણ હદ હોય, લિમિટ હોય, પણ છતાં એમને કોઈ બાકી રાખ્યું, છતાં હું ચૂપ રહ્યો. આ એ વખતની વાત કરું છું કે મરવા તો નથી કેવું, સમાજના ભાગલા પડશે, સમાજમાં તકલીફ થશે. સંકુલ કર્યું તો બધી રીતે તૈયાર. આ પીરોભાઈ સંકુલ રબારી સમાજની સ્થાપનાથી ગોપાલકની એ દાડાથી ટ્રસ્ટમાં છે, છતાં પણ કે ના આ કરો, પીરાભાઈ જો મોટું મન કરો, સમાજનું થાય તે થવા દો. જે ચેરમેન તો ગમે તે કરો, આપણે કામ કરો, બીજી વાત કરો, સમાજનું જતું કર્યું કર્યું, છતાં પણ આને આજે એની એ જ વાત છે. હું એમને એ પૂછું છું કે તમારે તકલીફ શું છે કે ગાડી કેમ લાવી? પણ ગાડી ઠરાવ કર્યો છે, આ ઈશ્વરની સાક્ષી કહું, એમના બધાના રૂબરૂ કે આ જૂની ગાડીમાં ખર્ચો ઘણો છે, માટે નવી ગાડી લાવો. અને નવી ગાડી ઠરાવ કર્યો ચૂંટણી પહેલા હમણાં લાવી. એ ગાડી લઈ એમાં બધાની સંમતિથી સર્વાનુમતે ઠરાવ કર્યો છે. એના પછી એમણે અરજીઓ લઈ શંભુજી ઠાકોર પાસે કે ગોવાભાઈએ દુરુપયોગ કર્યો માર્કેટના પૈસાનો, 30 લાખ રૂપિયાની ઉઠમણી કરી ગાડી લઈને. આ શંભુજી આજે મણા આયા તો તમે ભાલ્યા હશે. શંભુજી કે મારા છોકરાની સોગંદ ગોવાભાઈ મને ખબર હોય તો મારી સહી ખોટી કરી છે. એ લોકોએ તદ્દન ખોટી સહી કરી છે અને હું લખી આલું છું કે આમાં હું કોઈ જાણતો જ નથી, મને કોઈ કશી ખબર જ નથી. કોઈ ખોટાની હદ હોય, લિમિટ હોય. સમાજ છે, વેટાયેલા છે, મેં ખમિયા કરી છે. ઘણી વખત ઝેર પીધું છે, ન કહેવાનો માણસ બોલી ગયો હશે તો ઝેર પીન કેમ છે ભાઈ આયરો, એના અમે કદી વોટ મેચણી નથી કરી કે સમાજનો છે, ભૂલ થઈ હશે, કદી વોટમાં નથી પડ્યો, કોને આલ્યા ના આલ્યા. આપણા ગત ચૂંટણીની અંદર 75 થી 80% રબારીએ ભારતીય જનતા પાર્ટીને વોટ આલ્યા છે. સમગ્ર જિલ્લામાં રબારીએ વોટ આલ્યા છે અને ભારતીય જનતા પાર્ટીને આપણે મજબૂત કરી છે. હવે જે માણસો વિરોધમાં રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કર્યો છે, એ માણસો બધે છબીડિયામાં બીજે રબારીએ વોટ નથી આલ્યા, રબારીએ વોટ નથી આલ્યા, એટલે એની વાત ભોવાઈ ગઈ. આ જાતનું કર્યું. પાર્ટી બધું જાણે છે, પાર્ટી પાસે બધી જ હકીકત છે, કોણે કોમ કર્યું કોણે ન કર્યું બધી જ હકીકત છે. અને કોઈ પણ સમાજમાં 20-25% આગા પાછું રહેવાનું આખી પાર્ટી જાણે છે. પણ જે એમ પણ ચલાવ્યું છતાં હું ચૂપ રહ્યો, હશે મરવા દો, હશે મરવા દો. પરંતુ અત્યારે ચારે બાજુથી બધા જ સભ્યો મીડિયામાં હાલવું, છાપવું. હું એમને પૂછું છું કે તમે મારા સામે બેહો, સમાજની સામે બેહો, શું ખોટું કર્યું છે? શું તમારું માન પાન નથી રાખ્યું? આ મને ભારતીય જનતા પાર્ટી મોદી સાહેબના વિચારધારાથી પાટીલ સાહેબે જવાબદારી સોંપી છે. એ જવાબદારીમાં ક્યાંય લક્ષણ ન લાગે એ મારી જવાબદારી છે. બાકીનું રૂટિનની અંદર, વહીવટની અંદર એક ભૂલ કાઢે કે અમારી આ ભૂલ છે, છતાં પણ આ ઊંધું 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 ઊંધું. તમે મોટો કર્યો છે મને, બધાને એ બધાવે કે બીજા હવે સમાજને બોલતો કર્યો છે, કર્યો છે. તાલુકા સંઘ કોણે ખોયો? આ બેઠા ચાર પાંચ ડોહા હજી જીવતા છે. એને મારી જાનની બાજી ઉપર લડીને તાલુકો સંઘ અપાયો હતો. હું નતો રહ્યો ડિરેક્ટર, સમાજને રાખીને હલાયો હતો. જે છે એમને પૂછજો, એના છોકરાના સોગંદજીને પૂછ્યું કે કેવી રીતે સંઘ લીધો હતો, છતાં અપાયો. માર્કેટ જેવી રીતે લીધી હતી, કર્યું, આલ્યું કે ભાઈ રહો બધા જાગો, સારું છે, તમારો અધિકાર છે, તમારી બહુમતી છે, તમને મળવું જોઈએ. નતું મળતું, આપણે લડાઈને કે ભાઈ તમારો અધિકાર છે, તમને મળવું જોઈએ, તો આપણે હલાય. એના પછી તમે 11,000ના શેર કરીને ભૂડે માધને બધાને ઠેકી મેલ્યા, એ તમારી ભૂલ નથી. સમાજને વોટ હતો તો શાના માટે 11,000નો શેર કર્યો? શાના માટે ખોનગી રાખ્યું? ફોર્મ ભર્યા એ દાડે કર્યું કે 11,000નો શેર નથી, ફોર્મ રદ થાય. અમે ખુદ ફોર્મ ભર્યો તો ભૂરે મોઢે પાછા ગયા હતા કે આપણો શેર નથી, કોઈને ખબર નથી. અને તમે 10, 15, 20 જણા તમારે ઠીક લાગે રાખ્યા, ભલે રાખ્યા, એ સમાજના હશે, બધું સારું. છતાં કદી કોઈને હળી કરી હોય તો કદી કીધું, હું ધારાસભ્ય હતો એ વખતે એક લાભ કર્યો હતો કે કેમ કર્યું એટલું કીધું હોય તો મારી સામે આવીને વાત કરી, કોઈ હતો ને જે કર્યું એ હરખું ચલાવજો, એના સિવાય વાત નહીં. આટલું અપમાન કરવા છતાં પણ કે ભાઈ સારું ચલાવજો, તમે જે કર્યું ભલે કર્યું હોય જવા દો, પણ તમે સારું ચલાવજો, એના સિવાય વાત નથી. કે ભાઈ તમે ઊંધા સીધા કરો, બીજું કરો, એમાં સમાજને હું શું કરું? ફરિયાદો થઈ તો હું શું કરું? સમાજ શું કરે? શેના માટે ફરિયાદો થઈ છે તમારે વિચારવું કે નહીં? અને ફરિયાદો ખોટી હોય તો સમાજને ભેળો કરીને કહો કે મારા પર ખોટું છે. આ હું કહું છું કે મારું એક પણ ખોટું હોય તો લાવો. એ લોકો કે, તમે તો નહીં કહો, પણ એ લોકો કે તમારું આ ગોવાભાઈ એ ખોટું છે કે ભૂલ છે. 40 વરની વાત કરું છું હું, આ 2 વરની વાત નહીં. 40 વરમાં એકનું પણ ખોટું કર્યું હોય તો લાવે કે તમે ખોટું કર્યું છે. કોમ થોડું થયું, ઘણું થયું, પરંતુ બને એટલી ઘણા પ્રયત્ન સાથે રાખ્યા છે. મારાથી રિહાના બોલ્યા તો હું હસતે મોઢે જોઉં, કશું બોલે તો એ આપણે ન પડાય, મારા તારામ ન પડાય.
આ કરતા કરતા આજે રિહાઈને બેઠા છે. મારા આજે તમને ખાલી એટલા બોલાયા છે, ભવિષ્યમાં કદાચ આખા સમાજનું સંમેલન બોલાવવું પડે તો પણ બોલાવશું. આખો સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે છે અને સાથે રહેશે. પાટીલ સાહેબને મોદી સાહેબની વિચારધારામાં આપણે બધા પરવાયા છે, વોટ આલ્યા છે, મદદ કરી છે, સાથે છે. પણ અમુક સ્વાર્થી માણસો આને ફેદવા માંગે, ખોટું છે ખોટું છે, એટલે વળે સમાજ પાછો વેર થઈ જાય. આ વાત માટે તમને આજે ખાસ બોલાયા છે. મારે શું કરવું એ પણ તમે નક્કી કરો. પાર્ટીએ જવાબદારી આલી છે, મેં નિભાઈ છે. અને એ લોકો પણ બોલાઈને કહેવાનું કે ભાઈ બોલો છે શું? ઘણા માણસો કે ગોવાભાઈએ શું કર્યું એમ કે લખે પેલું, મેં તો આરામ તો આવતું નથી, બહુ બતાડે. એને પૂછજો કે આ તું જે બોલે છે બોલતો ગોવાભાઈ કયો છે, તને હજી ખબર નથી, પૂછ ડોહાની શું શું વીતી છે ને એ એને પૂછ. હવે બોલો શું બતાય. સંકુલની અંદર બંધ પડી રહ્યું 10 વર્ષ સુધી. છોકરા આયા રાત હાથે રોધી ખાધું ન ખાધું પડી રહ્યું, પરંતુ સમાજના બે ભાગ નથી થવા દીધા. આખું મકાન 50 લાખનું કાતરવા બનાવીને ઊભું કર્યું, એક રૂપિયો ફાળો નથી લીધો. અહીંયા ચાલુ કર્યું કે અહીંયા છેવટે ભણાવો, પણ કંઈક કરો. મને કોઈ પૂછે કે સંકુલ ચમ નથી કરતા? મને હજારો આપણા સમાજ વાળે કીધું હતું કે આ સંકુલ તમે લોરું ચલાવો, અહીંયા કરો, તો બે ભાગ આજે પણ હોત, એનું સંકુલ જુદું હોત ને આપણું જુદું હોત, અને બે ભાગ વેચાઈ ગયા હોત, કદી ભેળા ન થોત. એના માટે 10 વર્ષ પડ્યું રાખ્યું, પણ બધા સંમતિ થયા ત્યારે પછી ચાલુ કર્યું છે. એમને ગોવાભાઈ નથી બેસી રહ્યા પાસે ઘણો કે શિક્ષણમાં શું કર્યું. આજે તમને કહું છું કે 2005થી આજ સુધી 5000 દીકરીઓ ભણી છે, તમામની ફી વર્ષે 7000 હોય છે, હું ભરું છું. એ દીકરી નથી કીધું કે તારી ફી હું ભરું છું, એને એમ જ કીધું છે કે અહીંયા મફત ભણવાનું છે, દીકરીને ભણાવો. મેં કદી નથી કીધું, તમને પણ નથી કીધું, સમાજને પણ નથી કીધું. પાત્રા ભાઈ માવજીની સંભાળ છે, એમને કીધું દીકરીઓને મફત ભણાવો, જે ફી થાય એમાં નામે ટ્રસ્ટમાં લખી દો. 300 દીકરીઓ ભણે છે આજે પણ, એક રૂપિયો ફી લેતો નથી, અમે ભરત ફી. એ દીકરીને એના મા બાપને આજે ખબર પડશે, બાકી ખબર નથી કે હું ફી લેવાય છે. મફત ભણાવો પણ ભણાવો એ કર્યું છે. તાલુકે તાલુકે ઝઘડા બંધ. થરાદની અંદર વહેલું થઈ ગયું હોત ત્યાં કે ભાઈ એક થો તો બાકી નથી કરવું.
એક થઈને સંકુલ કરો, બાકી નથી કરવું સમાજનું સંકુલ જવા દો, ભાગલા પાડીને સંકુલ નથી કરવાનું. એમ દરેક તાલુકે તાલુકે ફરીને તમે જતા હો બીજા તાલુકાની અંદર કે શું પરિસ્થિતિ હતી. હવે આજે ચોખવટ એટલે કરું કે ભાઈ 70 વર્ષે તો અમુક કાર્ય શું થશે નક્કી નથી અને કોકના મનમાં રહી જશે કે શું છે. એક ટકો ખરાબ નથી કર્યું, એક લપ સમાજની સામે કોઈ ઓગળી કરે પ્રી તમારો આગેવાન આવો હતો એવું કહે દાડે મોત વાલું કરીશ પણ નથી થવા દીધું. દુઃખી થઈ ગયો છું, ઘણું દુઃખ ભોગ્યું છે, ઝેર પીધું છે, પણ સમાજને કલંક લાગે કે સમાજને કોઈ કે તમારો માણસ પૈસા ખાઈ ગયો, તમારો માણસ આ ન કર્યું, તમારા માણસે આ ન કર્યું, એક વસ્તુ નથી થવા દીધી, ક્યાંય પણ નથી થવા દીધી. એમ આજે પાર્ટીમાં છું, એ દાડે એમાં હતો, આજે ભારતીય જનતા પાર્ટી છું તો ભારતીય જનતા પાર્ટીને ઓચ આવે એવું કદી નહીં થવા દઉં. ભારતીય જનતા પાર્ટીએ આપણને ખૂબ માન આપ્યું છે. સમગ્ર ગુજરાતના રબારી સમાજને મોદી સાહેબે, પાટીલ સાહેબે અને અમિત શાહ સાહેબે એમના પોતાના સમાજ બરાબર માન આપ્યું છે. દરેક જગ્યાએ માન આપ્યું છે. આપણે તો અહીંયા જિલ્લામાં જ છીએ, પણ કોઈ પણ જિલ્લામાં જાઓ કે મોદી સાહેબ, શાહ સાહેબ અને પાટીલ સાહેબે આપણા સમાજ માટે શું નથી કર્યું, તમામ ક્ષેત્રે તૈયાર. હવે રાજકીય રીતે તો હવે જેને વોટ હોય એને વધારે થોડું કરવું પડે, ક્યોંકિ આપણે 10 વોટ હોય કે આપણને કેમ ધારાસભ્ય ન બને, બરોબર, તો આપણે બની ગયા એમ નથી. બાકી પાર્ટી તરફથી એમણે તમામ આખા ગુજરાતને માન આપ્યું છે. આપણા તમામ બે ધાર્મિક સ્થળો છે, વાળીનાથ હોય કે વડવાળા હોય, એમને પણ એટલું જ સ્થાન આપ્યું છે. પ્રતિષ્ઠા ખુદ દેશનો વડાપ્રધાન આવીને કરે છે. પહેલી વાર ઇતિહાસમાં હશે કે વડાપ્રધાન પ્રતિષ્ઠા કરવા આવે. એ સમાજને માન આપ્યું છે, સમાજને મોટો કર્યો છે, સમાજ ઉપરની લાગણી બતાવી છે. આ બધું પાર્ટી કર્યું છે, એની હાથે આપણે છું, હાથે રહેશું. અને આ જે વસ્તુ છે એ તમને કે આ ડિરેક્ટરો પણ બધા આપણા છે, સમાજના છે, એમને પૂછો કે તમને તકલીફ શું છે, તમને તકલીફ શું આ રિહાવાનું, આ કરવાનું? ગાડી લઈ તમે ઠરાવ નથી કર્યો, તમે 2017માં ઠરાવ નથી કર્યો, હમણાં તો કર્યો, પણ 2017માં તમે કર્યો તો હવે જો કોઈ પડે મરી જાય તો મારા માથે આવે. 2000 એ તો એમ જ કે અમે તો 2017માં કર્યું હતું કે આ બનાવી દઉં. આપણે તોડવા માટેનો ઠરાવ કર્યો કે ઉપર કબજો માર્કેટનો છે, એ તૂટી ગયું અને કોઈક પાસે પડ્યું તો જવાબદારી આપણને નોટિસ આલી છે નગરપાલિકાએ, તમારી જવાબદારી રહેશે, પડે એમ છે, આપણે પડાવી દીધી. એના સિવાય કોઈ વાત હોય તો કે અને આ બી બધાની સર્વાનુમતેથી ઠરાવ કરી અને કર્યું છે. આટલું જ કામ છે. બાકી ઘણા ખરા તો એમ હોય કે આ ગોટાળો નહીં હોય, આ ગોટાળો નહીં હોય. તમને સાક્ષી કોઈ એક ચીજ ન નીકળે, 40 વરના જાહેર જીવનમાં એક ચીજ ન નીકળે.
આગળ પણ કેસ થયો જમીનનો, એમાંય મને બદનામ બદનામ કર્યો. જમીન માત્ર લીધી એમાં સરકાર પાસે હું વિરુદ્ધમાં હતો, હોમે હતો, એટલે સરકારે કીધું કે તમે જંત્રી પ્રમાણે ચમ ન લીધી, જંત્રી ઉપરના પૈસા ખોટા આલ્યા, તમારા પર દાવો કરો. એમણે દાવો કર્યો, નિર્ણય કર્યો. હવે જંત્રી પ્રમાણે તમારે વીઘાના 20,000માં જમીન જે મળે છે 20,000માં દરેક ગામમાં તમને જંત્રી પ્રમાણે દસ્તાવેજ થાય પણ જમીન મળે છે. હવે આ ભીલડીમાં 6 લાખ રૂપિયા છે વીઘાના. એ વખતે એક વર્ષ પહેલા એ ભાજપમાં હતા, હું કોંગ્રેસમાં હતો. સમાજને પણ તકલીફ રહેતી હતી. ઘણા ખરાનું આખા જિલ્લામાંથી કે ગોવાભાઈ તમે પણ હવે ભાજપમાં આવો એટલે સમાજનો ડખો ના રહે. એ વાત લઈને આપણે બધાની વાત લઈને ભાજપમાં જોડાયા. ભારતીય જનતા પાર્ટી આપણને માન પાન આપ્યું, એમણે ભારતીય જનતા પાર્ટી માર્કેટની જવાબદારી આલી. ત્યારે પણ આ જ બધા હતા અને બધાની સંમતિથી જવાબદારી આલી. આપણે આજ સુધી જવાબદારી નિભાઈ છે કે ખેડૂતને ક્યાંય પણ અન્યાય ન થાય. ભારતીય જનતા પાર્ટીએ જવાબદારી આલી છે તો પાર્ટીને ક્યાંય પણ નુકસાન ન થાય એ જાતનું કામ આજ સુધી કર્યું છે. હવે એમને શું માવજીભાઈને તકલીફ છે એ મને ખબર પડતી નથી. 2013ની અંદર પણ આ જ પરિસ્થિતિ કરી, આ ખોટું કર્યું, આ ખોટું કર્યું, દુનિયાભરની વાતો કરી. હું ચૂપ રહ્યો કે સમાજમાં એક આજે 40 વર્ષથી મજૂરી કરી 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 સમાજને ભેળો કર્યો છે. લગભગ ગામવાળાને યાદ હશે કે કોઈ ગામ એવું નહોતું કે બે ભાગ કટામ કટા ન લડતા હોય રાજકારણના હિસાબે. એ હું હજમતો છું એ દાડાથી બધા ડખા કાઢીને સમાજ એક રહે, ગામમાં ગમે એટલું કરીને ભેગા રહે, આ પ્રયત્ન કરતો કરતો આવ્યો. તો 2013ની અંદર મેં એક મિનિટમાં મેં કહ્યું તમારે તકલીફ શું છે? તો કે અમારે તમે હાથીથી રહેવો. તો કીધું તમને બધાને ચૂંટાઈને મેં લાયા છે, મારી પેનલમાં ચૂંટાણા છો, સમાજે વોટ આલ્યા તર આપે બધા ડિરેક્ટર બન્યા છે, આપણા બાપની પેઢીમાંથી નથી બન્યા. કુંડાળામાં 25 મંડળો વધારે રાખ્યા છે અને વધારે બન્યા, એ કોઈ સમાજ નથી. પણ છતાં પણ મેં મોટું મન કરીને એક મિનિટમાં કોઈ સમાજને વાત નથી કરી, કોઈને ભેળા નથી કર્યા અને 2013માં ક્યાં ને ક્યાં રાજીનામું આપી દીધું. કીધું કાલે ને અભી હાલ લ્યો, મારે નથી જવું, તમે ચલાવો. એમણે 10 વર્ષ સુધી ચલાવ્યો. શું કર્યું ન કર્યું હવે તમે જાણો છો, આ એ જાણે છે, મારે એમાં પડવું નથી. પણ ક્યાંય ક્યાંય એક હળી નથી કરી. કોઈ મારી પાસે ફરિયાદ લઈને આવે કોઈ મળવા દો, એ નામ છોડો, તમારે એ વાત મારી પાસે નહીં લાવવાની.